Khedut ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અનાજની સાથે આવતા મહિનાથી મળશે 1000 રૂપિયાની દર મહિને સહાય. તો સરકાર દ્વારા જે માહિતી જાહેર કરવામાં આવી છે એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે રાશન કાર્ડની અનાજ સાથે દર મહિને મળશે 1000 રૂપિયાની માસ્ટર સ્ટોક સહાય. તો સરકારે જે માસ્ટર સ્ટોક તૈયાર કર્યો છે એ અંતર્ગત તમને સહાય આપવામાં આવશે. તો ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકોને ઘણી યોજના ચલાવવામાં આવી રહી છે. દેશના આજે પણ આવા એવા લોકો છે જે બે ટાઈમ પણનું ભોજન ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. તો ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબોને, જરૂરિયાતમંદ લોકોને મફત રાશન પૂરું પાડે છે, જેથી ઘણા લોકો ઓછા ભાવે રાશનનું પૂરું પાડે છે. આ માટે સરકાર આ લોકોને રાશન કાર્ડ જારી કરે છે. તો દેશના કરોડો રેશન કાર્ડ ધારકો જેઓ સરકારની મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે, એમના માટે હાલ સરકાર તરફથી રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવ્યા છે. હવે રેશન કાર્ડ ધારકોને તેમના રાશનની સાથે 1000 રૂપિયા પણ મળશે. નવા વર્ષથી તમામ રેશન કાર્ડ ધારકો સરકારની આ સુવિધા લાભ મળવાનું લાગશે. તો સરકારે જે સહાય કરી છે એ અંતર્ગત આવતા મહિનાથી તમને આ લાભ મળી શકે છે. તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ 80 કરોડ ધારકો જેમની રાશન કાર્ડ ધરાવતા હોય છે, તો ભારત સરકાર હવે રાશન વિતરણ વ્યવસ્થામાં ફેરફાર કર્યો છે. આ રેશન કાર્ડ ધારકોને નાણાકીય લાભ આપવા માટે પગલાં ભરવા કરી રહ્યા છે. તો જાન્યુઆરી 2025 ભારત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને 1000 રૂપિયા આપવામાં આવશે. તો સરકાર 5 કિલો રાશન આપશે. તો આ સાથે લાભાર્થી પરિવારને બેંક ખાતાની અંદર 1000 રૂપિયા જમા પણ કરશે. તો મિત્રો, આજે સહાય બેનિફિટ છે 1000 રૂપિયા ડાયરેક્ટ બેંક ખાતાની અંદર જે રેશન કાર્ડ ધારક છે, જે મોભી છે રેશન કાર્ડની અંદર, એમના ખાતાની અંદર 1000 રૂપિયા સરકાર જ્યારે પણ તમે રાશન લેવા જાઓ છો ત્યારે ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં જણાવવામાં આવ્યું છે કે હકીકતમાં સરકાર આ પહેલ ગરીબ પરિવારો તેમની રોજિંદી જરૂરિયાત પૂરી કરવા માટે કરશે. જો કે સરકાર આ માટે કેટલાક પાત્ર માપદંડો નક્કી કર્યા છે. તો દરેકને આ લાભ મળશે નહીં. તો મિત્રો, કોને કોને આ લાભ મળશે? તો આપણે જાણીએ કે વધારાની લાભ આ યોજના માત્ર બીપીએલ કાર્ડ ધરાવતા સામેલ છે. એમની માહિતી છે કે એવું કહેવામાં આવી રહ્યું છે કે પરિવાર જેમાં કમાવનાર કોઈ વ્યક્તિ નથી અથવા તેમની વાર્ષિક આવક 1 લાખથી ઓછી છે, આવા પરિવારોને રોકડ યોજના સામે કરવામાં આવશે. જો કે અત્યાર સુધી માત્ર અટકળો જ લગાવવામાં આવી રહી છે, તો સત્તાવાર રીતે આ કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, આજે ઈ કેવાયસી કરાવ્યું હોય એના કારણે હવે સરકાર ઈ કેવાયસી વગર મફત રાશન લાભ નહીં મળે. એટલે કે જેમણે ઈ કેવાયસી નથી કરાવ્યું તો એમનું નામ રદ થશે. તો સરકારે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી કે 1000 રૂપિયા તમને મળશે, પણ મિત્રો, આવતા મહિને સરકાર આવી જાહેરાત કરી શકે છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.